Banaskantha જિલ્લામાં આગામી ચાર દિવસ દરમિયાન હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવા કમોસમી વરસાદની આગાહી કરી, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું. હાલ ખેતરોમાં બાજરી સહિતના ઉનાળુ પાક ઊભા છે અને વરસાદના કારણે આ પાકોને ભારે નુકસાન થવાની ભીતિ છે, જે ખેડૂતોની ત્રણ ચાર મહિનાની મહેનત પર પાણી ફેરવી શકે છે. જિલ્લાના ખેતીવાડી વિભાગે ખેડૂતોને સાવચેતી રાખવા અને પાકને નુકસાનથી બચાવવા જરૂરી પગલાં લેવાની સૂચના આપી. આમ છતાં ખેડૂતો ભગવાને વરસાદ ન પડે તેવી પ્રાર્થના કરી રહ્યા છે, કારણ કે આવા હવામાનથી લાખો રૂપિયાનું નુકસાન થઈ શકે છે.
વાવેતર
કેટલો સમય લાગે છે બાજરી વાવેતરમાં?
દોઢ મહિનો થયો છે.
વરસાદની આગાહી કરી છે, વરસાદ પડે તો કેટલું નુકસાન આવે?
મોટા પાયે નુકસાન થાય બાજરી, બધું નુકસાન જ થાય વરસાદ આવે તો અત્યારે.
બિયારણ મોંઘું,
હા, બિયારણ મોંઘું છે બધું, એટલે અત્યારે નુકસાન જ આવે.
એટલે વરસાદ પડે તો નુકસાન આવે ખરું.
હા.
નુકસાન તો મોટા પાયે થાય.
વાવેતરમાં કેટલો ખર્ચો થતો હોય છે
હવે વાવેતરમાં તો કોઈ મોંઘવારીનો કોઈ સીમા છોડી મેલી છે. બિયારણ મોંઘું.
અને કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
હાલ તો ત્રીસ વીઘામાં વાવેતર છે,
એટલે મોટું નુકસાન આવે ખરી.
મોટું નુકસાન આવે.
ગુજરાત સહિત Banaskantha જિલ્લામાં પણ હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી આપવામાં આવી છે, કમોસમી વરસાદના કારણે જે રીતે સામે આવી રહ્યું છે, કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાર દિવસની આગાહીના કારણે જે ખેડૂતોએ પોતાના ખેતરના પાકનું વાવેતર કર્યું છે તે ક્યાંક નિષ્ફળ નીવડી શકે છે. ખેડૂતોએ ત્રણ ચાર મહિનાની મહેનત કરી છે, પાકનું વાવેતર મગફળી સહિત જે રીતે બાજરીનું વાવેતર હાલ ખેતરના અંદર થયેલું છે, પાક ઊભો છે, પણ જો કમોસમી વરસાદ પડે તો ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનો વારો આવી શકે છે, લાખોનું નુકસાન તેમને થઈ શકે છે. જેને લઈને હવામાન વિભાગ દ્વારા જે રીતે હાલ આગાહી કરવામાં આવી છે તેને લઈને ખેડૂતોમાં ચિંતાના વાદળો છવાયા છે. Dhruv Parmar, G S T V, Banaskantha.